નમસ્કાર, જય ગો માતા. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર સણવલ્લા અને નંદનવન ગીર ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ સણવલ્લા. આજે જન્માષ્ટમી તારીખ 16 ઓગસ્ટ 2025. આ અમારા જીવામૃતનો જે પ્રોજેક્ટ છે, અહીંયા અમારું જે પ્રવાહી જીવામૃત તૈયાર થાય છે. અમારી પાસે જે દેશી ગીર ગાય માતાઓ છે એનું જે ગોબર એ અમારી મુખ્ય પ્રોડક્ટ છે. ગોબર અને ગૌમૂત્ર એનો ઉપયોગ કરીને અમારા પ્રાકૃતિક રીતે બનેલા ગોળથી અમે જ્યારે આ જીવામૃત બનાવીએ છીએ. મિત્રો, જે મિત્રો પાસે ગાયો નથી એવા ખેડૂત મિત્રો આગળથી એક અઠવાડિયા પહેલાં કે 10 દિવસ પહેલાં ઓર્ડર બુક કરાવે તો અમે એમના માટે જીવામૃત બનાવી આપીએ છીએ. અમારી પાસે અત્યારે એકી સાથે 8000 લીટર જેટલું ગૌમૂત્ર અને જે ખાસ કરીને ગોબર એ ભેગું કરીને અમે એમાંથી જીવામૃત બનાવીને એકી સાથે 8000 લીટર જેટલું જીવામૃત અમે સપ્લાય કરી શકીએ છીએ. મિત્રો, આપની ટ્રાન્સપોર્ટિંગની વ્યવસ્થા આપની પોતાની હોય તો આપને જેટલી બી અનુકૂળતા એટલું અહીંયાથી અમે તૈયાર કરીને આપને આપી શકીએ છીએ. અને પોતાના ઘરે ગાય ના પણ હોય તો પણ આપણે પ્રાકૃતિક કૃષિની એક શરૂઆત કરી શકો છો. અને એ જ રીતે અમે કીટ નિયંત્રકો બનાવ્યા છે, જે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, જવારણ અને ઉદય નિયંત્રણ. આ 4 કીટ નિયંત્રકો એવા છે એનો જમીનમાં વારાફરતી ઉપયોગ કરવાથી ઉદય નિયંત્રણ તો જમીનમાં ઉદયના કોસેટા રહેતા નથી. અગ્નિઅસ્ત્ર કે જે લાલ પ્રકારની ઈયળ છે એને ખાસ કરીને નિયંત્રણ કરે છે. જે બ્રહ્માસ્ત્ર છે એ લીલા પ્રકારની ઈયળોનું નિયંત્રણ કરે છે. અને જવારણ જે ફ્લાવરિંગનું સેટિંગ કરવાનું, ફળ ફૂલને વધારવાનું કામ કરે છે. તો આ જે 4 દવાઓનું અને આ જીવામૃતનું વેચાણ, સાથે સાથે જે ગોબરમાંથી ઘન જીવામૃત બને છે, તો આ બધાનું વેચાણ આ નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર સણવલ્લા, તાલુકો મહુવા, જિલ્લો સુરત મુકામેથી કરવામાં આવે છે. મિત્રો, આપે જ્યારે પણ જોઈતું હોય એના એક દિવસ અગાઉ અમને ઓર્ડર કરો. પ્રવાહી જીવામૃત માટે શરત એટલી છે કે એક અઠવાડિયું પહેલાં ઓર્ડર બુક કરવો પડે. અત્યારે અમારું એકી સાથે તૈયાર થાય છે. આપનું કદાચ ઓર્ડર ના હોય ત્યારે અમે અમારી જે આ 10 વીઘાની વાડી છે એમાં અવારનવાર અમે આજે જીવામૃત, પ્રવાહી જીવામૃતને છોડી દઈએ છીએ, વાપરીએ છીએ. એટલે આ રીતે અમે એનો અત્યારે પ્રયોગ કરીએ છીએ. આપ જોઈ શકો છો ઓટો સેશન છે, એ જે હવા એ ખાસ કરીને વલોવાનું કામ કરે છે. જે આ જીવામૃત ઓટોમેટિકલી એ સ્વસંચાલિત રીતે વલોવાય છે. એના વિવિધ કોક આપેલા છે. આ પાણી ભરવા માટેના કોક છે. જે નીચેનું જે ઘન છે એ તળિયે રહેતા ઉપરના કોક દ્વારા આ જે તૈયાર થયેલું જે જીવામૃત છે એ આ રીતે લેવામાં આવે છે. અને અત્યારે આ સરસ મજાનો એક ઓટોમાઇઝેશન પ્લાન ચાલી રહ્યો છે. આપણા ગુજરાત પ્રાકૃતિક કૃષિ દ્વારા જે અત્યારે વિકાસ બોર્ડ દ્વારા આપણને જે આ એક કાર્યક્રમ હેઠળ જે અત્યારે આપણા તાલુકા, આપણે સુરત જિલ્લાની અંદરથી અને મહુવા તાલુકામાં આપણને આ મળ્યું છે, તો આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડનો ખાસ આપણે આભાર માનીએ કે આ અત્યારે અમને આ એક આખો પ્રોજેક્ટ મળ્યો છે, જેના કારણે અમે અમારી ખેતીને તો સુધારીએ પણ આજુબાજુના રેડિયસમાં આવતા, ખાસ કરીને અમારી બાજુમાં આજે નવસારી જિલ્લો છે, આ બાજુ ડાંગ છે અને આ બાજુ તાપી છે અને આ સુરત જિલ્લાનું છેવાડાના ગામ છે, તો એકી સાથે 3-4 જિલ્લાના ખેડૂતો જ્ઞાન માટે તો લાભ લે છે, પણ ઓર્ડર પણ બુક કરાવે છે અને એવો પણ અહીંથી કીટ નિયંત્રણ અને જીવામૃત, ઘન જીવામૃત લઈ જાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અમારો સંપર્ક કરવો હોય તો જે અમારો સંપર્ક નંબર છે 9265654104, આ નંબર પર આપ ઓર્ડર બુક કરાવી શકો છો. કંઈ પણ માહિતી વધુ વિગત જાણવી હોય તો જાણી શકો છો.